કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડ ભગવાન, તારા એવા કરું સન્માન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. આપણી આ કાઠિયાવાડની ધરતી, આ સૌરાષ્ટ્રની ધરતી એટલે સંત સુરા સતી જતીની ધરતી, આ દેવોની ભૂમિકા છે. આજે આપણે આવ્યા છીએ ભાવનગરના સિહોર ગામે. સિહોર એટલે એક પ્રકૃતિ વચ્ચે વસેલું શહેર. આમ તો સિંહપુર કહેવાય, આમ તો છોટા કાશી કહેવાય, પણ આ સિહોરની અંદર નવનાથ મહાદેવ બિરાજમાન છે. એવા નવ મહાદેવ બિરાજમાન છે જેની અલગ અલગ વિશેષતા છે. આજે આપણે નવનાથ મહાદેવના દર્શન કરવા માટે હું તમને લાવ્યો છું. આજે આપણે દર્શન કરવા છે રામનાથ મહાદેવના. તો આવો રામનાથ મહાદેવની વિશેષતા અને એમના દર્શન આપને કરાવું. આવો તો દર્શન કરીએ રામનાથ મહાદેવના. મિત્રો, મેં આપને વાત કરી એ પ્રમાણે આપણે સિહોરની અંદર રામનાથ મહાદેવ છે ત્યાં આવ્યા છે. બાપુ સાથે વાત કરશું અને મહાદેવ વિશે વધારે જાણકારી મેળવશું. બાપુ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. જય
અમને વાત કરો કે આ શિવલિંગ કેટલા વર્ષ જૂનું છે અને મહાદેવની આ કઈ રીતે સ્થાપના થઈ હતી અને આ શિવલિંગની કઈ વિશેષતા હોય તેના વિશે વાત કરો.
હા, આજે શિહોરની અંદર નવનાથ યાત્રા અને છોટે કાશી કહેવાય છે, તો તેમાં ડુંગરાની પહાડોની ભાગોળમાં એક એવું શિવલિંગ પુરાતની છે કે જેનો આપણે કોઈ દી સંકલ્પ કે ક્યાંય જોયા ન હોય એવું આપણને કોઈ જે મંદિર ન જોવા મળ્યો એવા શિવ મહાદેવ શ્રી રામનાથ મહાદેવ દક્ષિણાભિમુખ. તો તે ત્રણ નંદી બિરાજે છે, ત્રણ નંદી લઈને બેઠા છે ભોળાનાથ સાક્ષાત ત્રિવેણી સંગમ પહાડોની ભાગોળમાં બેઠા છે.
આપણે સૌ જોયું કે એક એવા શિવલિંગ, એવા શિવજી મહારાજ અહીંયા બિરાજમાન છે કે જેને ત્રણ નંદી છે, અને બીજી એક વસ્તુ કે જેની દક્ષિણાભિમુખ થઈ અને મહારાજ અહીંયા બિરાજમાન થયા છે. તો આવો બીજા મહાદેવના દર્શન કરીએ, અમારી સાથે જોડાયેલા રહો. જય સિયારામ. મિત્રો, આપણે નવનાથના દર્શન કરતા કરતા અહીંયા એક બીજા મહાદેવ બિરાજમાન છે ત્યાં આવી પહોંચી છે. આ મહાદેવ એટલે sukhnath mahadev. સુખનાથ મહાદેવની જો હું વિશેષતાની વાત કરું તો આ મહાદેવ છે એનું મંદિર છે આથમણી બાજુ એટલે કે પશ્ચિમની બાજુ આવેલું છે અને એમની દર્શન કરીએ તો ભગવાનના દર્શન છે એ ઉગમણા બાજુ થાય છે. બીજી આ મંદિરની વિશેષતાની વાત હું તમને કરું તો આ મંદિરની જે અંદર શિવલિંગ છે તો અહીંયા જે પૂજારીજી મહારાજ છે એમનું કહેવાનું એવું થાય છે કે આ શિવલિંગથી દર વર્ષે થોડું થોડું એના કદમાં કંઈક વધારો થાય છે. વધારો થવાની સાથે એવું થાય છે કે અમુક સમયે એમનું જે શિવલિંગનું થાળું હોય છે એ બદલાવવું પડે છે. પૂજારી મહારાજનું એવું પણ કહેવાનું થાય છે કે આ સુધીમાં એમણે 4 થાળા બદલી નાખ્યા છે. આજે આપણે દર્શન કરી રહ્યા છીએ એ પાંચમું થાળું છે, બરાબર. આ શિવલિંગથી દર વર્ષે થોડું થોડું વધતું જાય છે. એમના અંદર એવી ચેતનાઓ છે કે જે આ મહાદેવ છે એ ધીમે ધીમે એ શિવલિંગનો આકાર છે, એનું કદ છે થોડું થોડું વધતું જાય છે. આવો મેં આપને દર્શન કરાવ્યા સુખનાથ મહાદેવના. આવો આગળ એક બીજા મહાદેવના દર્શન કરીએ અને એમના વિશે વધારે જાણીને વધારે એમના ગુણગાન ગાઈએ. જય સિયારામ.
મિત્રો, આ શિવયાત્રાની સફર કરતા કરતા આપણે અત્યારે આવ્યા છીએ આ એક શિવજી મહારાજ ભાવનાથ મહાદેવ, જેનું નવનાથની અંદર એક સ્થાન છે. આ ભાવનાથ મહાદેવની સ્થાપનાની વાત કરું તો આજથી 250 વર્ષ પહેલા, 250 વર્ષ પહેલા બ્રહ્મભટ્ટ બારોટ રાણા ભાવસંગ દાદા નામના એક ભક્તે મહાદેવની સ્થાપના કરેલી એવું જાણવા મળે છે. તેમજ આપણે જોઈ શકીએ કે આ મંદિરની બાજુમાં દાદા જે હતા બારોટ દાદા, એમની સમાધિ પણ આવેલી છે. એમના પણ હું તમને દર્શન કરાવું. સાથે સાથે આ મહાદેવ કે ભાવનાથ મહાદેવ, જેનું નવનાથની અંદર સ્થાન છે, એમના પણ દર્શન કરાવું. મિત્રો, આ વિડીયોની અંદર જોતા રહો. આપણે સૌ નવનાથ મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છીએ. આ પવિત્ર સિહોરની અંદર જે નવનાથ મહાદેવ બિરાજમાન છે એમના દર્શન કરીએ. આવો વિડીયોની અંદર આગળ એક મહાદેવના દર્શન કરીએ, આપણે સૌ ધન્ય થઈએ. મિત્રો, ફરી એકવાર આ શિવયાત્રાની સફર કરતા કરતા આપણે એક ઐતિહાસિક જગ્યા એટલે કે બ્રહ્મકુંડ પહોંચી ગયા છીએ. બ્રહ્મકુંડ એટલે આપણા ઇતિહાસ સાથે જોડાયેલી એક એવી મહાન જગ્યા કે જેના ખૂબ મોટો મહિમા છે. ભોગાવો નદીમાં સતી રાણકદેવી દ્વારા શાપ આપવામાં આવે અને સિદ્ધરાજ જયસિંહને કોઢ નીકળે અને અહીંયા આવી અને બ્રહ્મકુંડની અંદર સ્નાન કરે એનો કોઢ મટી જાય, બરાબર. અને શિવયાત્રાની સફરની સાથે સાથે આપણે અહીંયા એક કામનાથ મહાદેવના દર્શન કરવા છે, જે નવનાથની અંદર સમાવેશ થાય છે, બરાબર. આવો આપણે કામનાથ મહાદેવના દર્શન. મિત્રો, બ્રહ્મકુંડના કિનારા ઉપર બિરાજમાન કામનાથ મહાદેવના દર્શન આપણે આજે કર્યા. કામનાથ મહાદેવના ઇતિહાસની થોડી વાત કરું તો 701 વર્ષ જૂનું આ એક શિવલિંગ, મહારાજ સિદ્ધરાજ જયસિંહ કે જેને મહાસતી રાણકદેવી દ્વારા શાપ આપવામાં આવે અને એના શાપને લઈ અને એમના શરીર પર છે એ કોઢ નીકળે. એ કોઢ નીકળ્યા બાદ એ માણસ પીડાતો પીડાતો સિહોરની અંદર આવે અને સિહોરની અંદર આવી આ જગ્યા ઉપર એક વીરડો બનાવવામાં આવે. વીરડો બન્યા બાદ એમાંથી જે પાણી નીકળે એના શરીર ઉપર પાણીની છાંટવામાં આવે, એના શરીર ઉપર પાણી અડતા જ એ છે એ કોઢ છે એમાંથી મુક્ત થાય. કોઢ મુક્ત થાય એટલે એમને આ જે ભૂમિ છે, આ જમીન છે, એમનો પ્રભાવ કંઈક પ્રભાવિત કરે એવું લાગે અને એ આ જમીન ઉપર છે એ એક બ્રહ્મકુંડ બનાવે. વાત વિશેષ એ છે કે બ્રહ્મકુંડ છે એક દિવસની અંદર ઊભો કરવામાં આવે. બાબરા ભૂત દ્વારા એક દિવસની અંદર આખો બ્રહ્મકુંડ છે એ બનાવવામાં આવે અને એમની બધી મનોકામના પૂર્ણ થાય. કેમ કે કોઢ નીકળેલો માણસ છે એ પોતે કોઢમાંથી મુક્ત થાય એટલે ખૂબ રાજી હોય અને એમની મનોકામના પૂર્ણ થાય એટલે અહીંયા કામનાથ મહાદેવની સ્થાપના કરવામાં આવી. આ છે એ મેં આપને વાત કરી એમ 701 વર્ષ જૂનું મહાદેવનું મંદિર અહીંયા બિરાજમાન છે. આપણે સૌ દર્શન કર્યા કામનાથ મહાદેવના. ચાલો તો આગળ એક મહાદેવના દર્શન કરી અને નવનાથની યાત્રાને આગળ વધારીએ. મિત્રો, આ શિવ યાત્રાની નવનાથની સફર કરતા કરતા એક મહાદેવનું બીજું એક દેવાલય પૂજ્ય જોડનાથ મહાદેવ અહીંયા આપણે પહોંચ્યા છીએ. આપણી સાથે એના મહંત છે બાપુ, એ પણ આપને આ મહાદેવ વિશે થોડી વાતો કરશે.
એક તો વિશેષતા છે કે અહીંયા ભગવાન સ્વયંભૂ બિરાજમાન છે, સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તો બાપુ સાથે આપણે વાત કરીએ. બાપા જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
બાપુ, અમને વાત કરો કે આ શિવલિંગ છે એ કેટલા વર્ષ જૂનું છે અને એની સ્થાપના કઈ રીતે?
300 વર્ષ પ્રાચીન મંદિર આ બનેલું છે અને સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને સપને રૂપે પ્રગટ થયેલા છે. બંને ભાઈઓને સપનું આવ્યું હતું, બંને ભાઈઓ ખોદકામ શરૂ કર્યું અને આપોઆપ પ્રગટ થયેલા છે. અને એની વિશેષતા એ છે કે આ દાદા વચને બંધાયેલા છે કે જે કોઈ ભક્ત દુખ્યાળ હોય, જે કોઈની મનોકામના ઓલી કરી હોય તો એને 5 શ્રીફળ અથવા 11 શ્રીફળનું તોડની બાધા રાખે, એની બધી મનોકામના પૂર્ણ થઈ જાય છે.
વાહ વાહ.
એટલા દાદા અમારા ધાક ધાગા છે.
બાપુ, અહીંયા બે શિવલિંગ જોવા મળે છે, એટલે જોડિયા મહાદેવ, જોડનાથ મહાદેવ.
જોડનાથ મહાદેવ, સ્વયંભૂ જોડનાથ મહાદેવ,
હા, બે શિવલિંગ અહીંયાથી પ્રગટ થયેલા એટલે જોડિયા મહાદેવ કહેવાય.
જોડનાથ મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા.
વાહ,
એક સ્થળમાં એક જ શિવલિંગની પ્રતિષ્ઠા થાય, બે ની ન થાય. પણ સ્વયંભૂ છે ને, શિવ અને શક્તિ બંને સાથે છે અને ઉમરે તોરણ બાંધવાથી બધી ભક્તોની મનોકામના પૂર્ણ થઈ જાય છે.
સાથે છે. વાહ, એટલે બાપુ એવું કહેવાય કે એકમાત્ર શિવલિંગ છે જે જોડિયામાં છે, એક થાળામાં બે.
આ જોડનાથ મહાદેવ, બે નંદી, બે નંદી, બે નંદી.
વાહ, બે નંદી અને એક થાળામાં બે શિવલિંગ.
અને 300 વર્ષ પ્રાચીન મંદિર છે.
વાહ વાહ,
બહુ 1978માં આપણે આ જીર્ણોદ્ધાર કરેલો, આ મંદિર 78માં જીર્ણોદ્ધાર કરેલો છે.
78માં. મિત્રો, આપણે જોયું કે જોડિયા મહાદેવ છે, જોડેશ્વર જોડનાથ મહાદેવ છે. બે શિવલિંગ એક સાથે એક થાળાની અંદર છે. બે નંદી મહારાજ પણ અહીંયા બિરાજમાન છે, એમના હું તમને દર્શન કરાવું. મહાદેવના આપણે દર્શન કર્યા. એક માત્ર એવું મંદિર કે જેની અંદર એક થાળામાં બે શિવલિંગ છે, શિવ અને શક્તિ બિરાજમાન છે એવું પણ મહારાજનું કહેવાનું થાય છે. બરાબર. તો આપણે આગળ બીજા મહાદેવના દર્શન માટે જઈએ. જોડાયેલા રહો અમારી સાથે. જય સિયારામ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનમ મૃત્યોર્મુક્ષીયમામૃતાત મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુમ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધની સ્વયંભુ ભગવાન શ્રી જોડનાથ મહાદેવ કી, સિહોરના નવનાથ મહાદેવ કી, સનાતન ધર્મની જય મહાદેવ.
પીડિતમ કર્મ બંધને મહાદેવ કી જય. મહાદેવ કી જય. ધર્મની જય. મિત્રો, આ શિવયાત્રાની સફર કરતા કરતા અત્યારે આપણે ધારનાથ મહાદેવ પહોંચ્યા છીએ. નવનાથ મહાદેવની અંદર એક ધારનાથ મહાદેવનો પણ સમાવેશ થાય છે. અહીંના પૂજારી બાપા આપણને એવું કહે છે કે ભાઈ આ મહાદેવ છે એનું સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને એમની શિવલિંગ છે એ 5000 વર્ષ પહેલા કદાચ અહીંયા પ્રગટ થઈ હશે એવું માનવામાં આવે છે. મિત્રો, શિવપુરાણની અંદર એક સ્ટેટમેન્ટ આપેલું છે કે શિવાલયની આજુબાજુનો 108 ફૂટનો વિસ્તાર છે એ કાશી ક્ષેત્ર કહેવાય. એટલે આમ તો આપણે આ પ્રકૃતિની વચ્ચે ઊભા છીએ અને એવું આપણને અહીંયા ફીલ થાય કે આપણે કાશી ક્ષેત્રની અંદર ઊભા છીએ. તો આ ધારનાથ મહાદેવ ફરતા ફરતા પહાડો છે અને પહાડની વચ્ચે ધારની વચ્ચે મહાદેવ છે અહીંયા બિરાજમાન થયા છે. તો એક ધારનાથ મહાદેવ છે. આપણે સૌ પ્રાર્થના કરીએ કે ધારનાથ મહાદેવ આપણી સૌની મનોકામના છે એ પૂર્ણ કરે. આવો દર્શન કરું ધારનાથ મહાદેવના. મિત્રો, આ શિવયાત્રાની સફર કરતા કરતા એક નવા શિવાલય સુધી આપણે પહોંચ્યા છીએ. આ નવું શિવાલય એટલે bhutnath mahadev.
આજથી 300 કે 400 વર્ષ પહેલા અહીંયા સ્વયંભૂ મહાદેવ પ્રગટેલા અને એમનું નામ bhutnath mahadev. મિત્રો, આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ આખા વિશ્વનું ભગવાન કલ્યાણ કરે અને આપણા સૌનું એક શ્વાસ છે એ સમૃદ્ધમય બનાવે. તો આવો આગળ ફરી એકવાર નવા શિવાલય પર જઈએ, નવા મહાદેવના દર્શન કરીએ. ત્યાં સુધી જોડાયેલો રહો અમારી સાથે. જય સિયારામ. મિત્રો, આ શિવયાત્રાની સફર કરતા કરતા ફરી એક નવા શિવાલય આપણે આવ્યા છે. એ શિવાલય એટલે ભીમનાથ મહાદેવ. ઘણી બધી લોકવાયકાઓ સાથે જોડાયેલું આ મંદિર. ઘણા લોકો એવું કહે છે કે ભગવાન શિવજી મહારાજ છે એ પાંડવો વખતથી અહીંયા બિરાજમાન છે. કેમ કે પાંડવોને પણ એવો નિયમ હતો કે જ્યાં જ્યાં એ રાતવાસો કરે ત્યાં ભગવાન શિવજી મહારાજની સ્થાપના કરે અને ત્યાર પછી એમનું પૂજન કરીને ત્યાંથી આગળ નીકળતા હોય છે. તો એક ભીમનાથ મહાદેવનું અહીંયા પૂજા કરી હશે એવી લોકવાયકા છે કે ભગવાન અહીંયા બિરાજમાન થયા હશે પાંડવો વખતે. ઘણી બધી બીજી પણ લોકવાયકાઓ છે કે ભાઈ કોઈ એમના ભક્ત હતા, એમના નામ ઉપરથી ભીમનાથ મહાદેવનું નામ પાડવામાં આવ્યું છે. ઘણી બધી લોકવાયકાઓ વચ્ચે આ છે એક શિવલિંગ અહીંયા બિરાજમાન છે. એક એવી વાત કરીએ કે જ્યારે કોઈ ગરીબ માણસ છે એ કાશીની યાત્રા ન કરી શકે ત્યારે આ સિહોરની અંદર આવ્યા નવે નવ નાથ કે નવે નવ મહાદેવની યાત્રા કરે એટલે એમને કાશી જેટલું પુણ્ય અહીંયા પ્રાપ્ત થતું હોય છે. તો આવો આ મહાદેવના દર્શન કરીએ, આ મહાદેવના દર્શન કરીએ, આપણા આ ફેરાને સફળ બનાવીએ અને આપણે સૌ એને પ્રાર્થના કરીએ કે જગત કલ્યાણ થાય અને આપણા સૌના સ્વાસ્થ્ય ઉપર ભગવાન છે એની કૃપા દ્રષ્ટિ વરસાવતા રહે. જય સિયારામ. મિત્રો, આ શિવયાત્રાની અંદર આપણે સફર કરતા કરતા 8 શિવાલયના દર્શન કર્યા. પછી આ એક નવમું શિવાલય એટલે rajnath mahadev. રાજનાથ મહાદેવની વાત કરીએ તો આજથી 501 વર્ષ કરતા વધુ પહેલા આ શિવજી મહારાજ છે અહીંયા સ્વયંભૂ પ્રગટ્યા હશે એવી એક લોકવાયકા છે. અને જ્યારે આ સિહોરનું નામ સિંહપુર હતું ત્યારે આ મહાદેવ અહીંયા બિરાજમાન થયા હશે એવી પણ એક લોકવાયકા છે. મિત્રો, આ એવું એક શિવલિંગ છે કે સિહોરની અંદર જે પહેલું શિવાલય હશે એ આ રાજનાથ મહાદેવનું હશે. આપણે સૌ એમના દર્શન કરીએ, આપણો આ જે આ જન્મનો ફેરો છે એ સફળ બનાવીએ અને આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા સૌ માથે કૃપા દ્રષ્ટિ રાખે, આ જગતનું કલ્યાણ કરે અને આપણે સૌને સાજા નરવા અને સુખી રાખે. જય સિયારામ. મિત્રો, મારી સાથે આપ સૌએ એક સફર કરી જેની અંદર આપણે નવનાથ મહાદેવના દર્શન કર્યા. આ છોટા કાશી કહેવાતું સિહોર, એની અંદર નવનાથ નવ શિવાલય બિરાજમાન છે, એમના દર્શન કર્યા. આપ સૌનો પણ આભાર કે મારી સાથે રહીને આપે આ દર્શનનો લહાવો લીધો. મહાદેવ આપ સૌને ખૂબ ખુશ રાખે, ખૂબ સુખી કરે અને આપના બધા ઉપર કૃપા દ્રષ્ટિ રાખે, આ જગતનું કલ્યાણ કરે. એ સાથે આજનો કાર્યક્રમ, આજની આ સફર, આજની યાત્રા અહીંયા આપણે સંપૂર્ણ સંપન્ન કરીએ છીએ. જય સિયારામ, હર હર મહાદેવ.